હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો વેકેશન છે, તો બાળકો આખો દિવસ કંઈ ને કંઈ નાસ્તા માટે ડિમાન્ડ કરતા જ રહેતા હોય છે. તો વિચાર આવે કે આપણે એવું શું આપવું કે જે ટેસ્ટી પણ હોય અને સાથે પેટ પણ ભરાઈ જાય અને ફટાફટ બનીને રેડી પણ થઈ જાય. તો એવી જ એક રેસીપી આજે તમારા માટે લઈને આવી છું, જે એકદમ ઓછા સમયમાં ફક્ત બે જ વસ્તુમાંથી બનીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, ફટાફટ આવી જાઓ કિચનમાં.
તો એના માટે અહીંયા આપણે એક બાઉલમાં 1 કપ જેટલો ઝીણો રવો એડ કરીશું. અહીંયા રવો તમે કોઈ પણ લઈ શકો છો. અત્યારે મેં ઝીણો રવો લીધેલો છે, તમારી પાસે જો જાડો રવો હોય તો પણ ચાલે. અને હવે તેમાં એડ કરીશું મીડિયમ ખાટું એવું 3થી 4 ચમચી જેટલું દહીં. અહીંયા દહીંને હું મેઝરિંગથી નથી એડ કરી રહી, ફક્ત આપણો રવો બાઇન્ડિંગ થાય એટલું જ એડ કરીશું.
અહીં આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું. જો જરૂર લાગે તો થોડું દહીં વધારે એડ કરી દેવાનું.
તો અહીંયા આપણો રવો એકદમ સારી રીતે બાઇન્ડ થઈ ગયો છે. હવે આપણે આ રવાને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આપણે આ નાસ્તાને એકદમ સિમ્પલ રીતે અને એકદમ સિમ્પલ મસાલાથી જ બનાવીને રેડી કરીશું. તો એના માટે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના બટાકા લઈ લીધા છે. તો પહેલાં આપણે તેની છાલ કાઢી લઈશું. તો અહીંયા મેં બટાકાની છાલ ઉતારીને રેડી કરી લીધા છે. હવે આપણે આ બટાકાને આ રીતના ઝીણા હોલવાળા ગ્રેટરથી ગ્રેટ કરીને રેડી કરીશું.
તમે મિક્સર જારમાં બટાકાને ક્રશ કરીને પણ લઈ શકો છો, પણ આ રીતે લેવાથી તેનો ટેસ્ટ વધારે સારો આવે છે. સાથે જ આપણે ખમણેલા બટાકાને આ રીતે પાણીમાં પણ એડ કરતા જશું, જેથી તે કાળા ના પડે. અને બંને બટાકાને આ રીતે ખમણીને રેડી કરી લેશું. તો આપણે બંને બટાકાને આ રીતે ખમણીને રેડી કરી લીધા છે. હવે તેને પાણીમાં એડ કરી દઈશું.
હવે આપણે આ બટાકાના છીણને 2થી 3 પાણીથી એકદમ સારી રીતે ધોઈ લેશું, કારણ કે બટાકામાં વધારે સ્ટાર્ચનો ભાગ હોય છે. તો આપણે રવો પલાળ્યો તેને પણ 5 મિનિટ જેવું થઈ ગયું છે.
તો હવે આગળની પ્રોસેસ કરીશું. તો રવો એકદમ સારી રીતે ફૂલી ગયો છે અને આપણું આ બેટર પણ થોડું હાર્ડ થઈ ગયું છે.
હવે આપણે ગ્રેટ કરેલા બટાકાને આ રીતે હાથેથી પાણીનો ભાગ કાઢીને ત્યાર પછી તેને એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એકદમ થોડું એવું પાણી એડ કરીને
થોડું થીક એવું બેટર બનાવીને રેડી કરીશું. અને બેટર વધારે ઢીલું ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને જો બેટર વધારે ઢીલું થઈ જાય તો થોડો રવો એડ કરીને 5 મિનિટ માટે રેસ્ટ આપીને ત્યાર પછી તેનો નાસ્તો રેડી કરવાનો.
અહીંયા આપણું એકદમ મીડિયમ થીક એવું બેટર બનીને રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે આ નાસ્તાને વધારે થોડો ટેસ્ટી અને ચટપટો બનાવવા માટે થોડા ઘરના મસાલા પણ એડ કરી શકો છો. હું અત્યારે આ નાસ્તાને એકદમ સિમ્પલ રીતે જ બનાવી રહી છું. અને આ નાસ્તાને કૂક કરવા માટે અહીંયા મેં એક કડાઈ લઈ લીધી છે અને તેમાં થોડું પાણી એડ કરીશું. આ રીતનું કોઈ પણ એક સ્ટેન્ડ રાખી દઈશું.
અને પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લેશું.
આપણે આ નાસ્તાને જે વાસણમાં બનાવીને રેડી કરવાના હોય તેને આ રીતે પહેલેથી જ ઓઇલથી ગ્રીસ કરીને રેડી કરી લેવાનું. હવે આપણે તેને સાઈડ પર રાખી દઈશું.
તો આપણે આ નાસ્તાને અંદરથી એકદમ સોફ્ટ બનાવવા માટે અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું અને ઈનોને એક્ટિવ કરવા માટે થોડું પાણી એડ કરીશું અને એક જ ડાયરેક્શનમાં આપણે 1થી 2 મિનિટ માટે તેને ફેટી લઈશું.
આ પ્રોસેસ કરવાથી નાસ્તો એકદમ અંદરથી સોફ્ટ બને છે, તો આ સ્ટેપને બિલકુલ સ્કીપ નહીં કરવાનો.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણો આ બેટર એકદમ ફ્લફી બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને ડીશમાં એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, અહીંયા તમે નાસ્તો બનાવવા માટે કોઈ પણ વાસણનો ઉપયોગ કરી શકો છો, પણ વાસણ થોડું ઊંડું હોય તેવું જ લેવાનું, જેથી નાસ્તો એકદમ ફૂલેલો બનીને રેડી થાય. અને ફ્રેન્ડ્સ, આ જ બેટરમાંથી તમે ઢોકળા પણ બનાવી શકો છો અને થોડા મસાલા એડ કરીને પુડલા પણ બનાવી શકો છો. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે નાસ્તાને કૂક થવા માટે કડાઈમાં એડ કરી દઈશું અને આને ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર 10થી 12 મિનિટ માટે તેને થવા દઈશું.
તો 10થી 12 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે નાસ્તાને એકવાર ચેક કરી લઈશું. તો આપણો આ નાસ્તો એકદમ મસ્ત રીતે ફૂલીને રેડી થઈ ગયો છે. આપણે તેને ચેક પણ કરી લઈશું આ રીતે ફોકની મદદથી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી ફોક એકદમ ક્લીન છે, મીન્સ કે આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું
અને નાસ્તાને નીચે ઉતારીને થોડો ઠંડો થવા દઈશું.
તો ફ્રેન્ડ્સ, 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણો નાસ્તો થોડો ઠંડો પણ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે સાઇડ્સમાંથી અલગ પણ થઈ ગયો છે. તો હવે આપણે તેને આ રીતે ચપ્પુની મદદથી થોડો અલગ કરી લઈશું.
અહીંયા આપણે ડીશને એકદમ સારી રીતે ઓઇલથી ગ્રીસ કરેલી છે, તો ઇઝીલી નીકળી જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણો નાસ્તો એકદમ મસ્ત બનીને રેડી થયો છે અને ઇઝીલી બહાર પણ નીકળી ગયો છે.
તો હવે આપણે આ નાસ્તાને થોડો ટેસ્ટી બનાવવા માટે એકદમ સિમ્પલ એવો નાનો એવો વઘાર કરીશું. તો એના માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. હવે આપણે તેમાં થોડું ઓઇલ આ રીતે લગાવી દઈશું. હવે આપણે થોડા રાઈના દાણા સ્પ્રિંકલ કરી દઈશું. થોડા મીઠા લીમડાના પાનને આ રીતે ઝીણા કટ કરી લીધા છે, તેને એડ કરી દઈશું અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું. તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો.
ફ્રેન્ડ્સ, અહીંયા મેં થોડા લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરેલા છે. વિડીયો સ્કીપ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું અને નાસ્તાને આપણે થોડો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દેશું. ફ્રેન્ડ્સ, અહીંયા હું થોડી હળદર પણ સ્પ્રિંકલ કરી રહી છું, જે હું પહેલાં ભૂલી ગઈ હતી. તમે ના એડ કરો તો પણ ચાલે, પણ આ રીતે થોડી હળદર સ્પ્રિંકલ કરવાથી તેનો લુક એકદમ સારો આવે છે. તો આપણે ફરીથી નાસ્તાને પેનમાં એડ કરી દઈશું અને બંને સાઈડથી થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ઉપરથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને થવા દેશું. તો હવે આપણે નાસ્તાને ટર્ન કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે નાસ્તાની ઉપરની લેયર એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે નાસ્તાને નીચે ઉતારી લઈશું
અને કટ કરીને ગરમા ગરમ સર્વ કરી દઈશું.
હું આ નાસ્તાને ટ્રાયેંગલ શેપમાં કટ કરી રહી છું, તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો.
હવે આપણે એક પીસને કાઢીને પણ જોઈ લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો ટેસ્ટી આપણો આ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો આપણે તેને સર્વ કરી દઈશું. તો એકદમ ઓછા સમયમાં અને ઓછી સામગ્રી સાથે આપણો આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂર ને જરૂરથી ટ્રાય કરજો, નાના મોટા સૌને પસંદ આવશે. અને આ નાસ્તાને તમે દહીં, ચટણી કે કેચઅપ સાથે ગરમા ગરમ એન્જોય કરો. અને વિડીયોને પણ લાઇક અને શેર કરીને ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરજો. ફ્રેન્ડ્સ, આપણો આ નાસ્તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને રેડી થયો છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. અને નવા વિડીયો જોવા માટે બેલ આઇકન પ્રેસ કરી દેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને તમે મારા વિડીયો કયા ગામ કે શહેરથી જોઈ રહ્યા છો તે પણ જરૂરથી જણાવજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.